Good morning all of you. આપણે જાણીએ છીએ કે આજનો માનવી ખોટી દિશામાં ભાગી રહ્યો છે. નાના બાળકો રમતોની પાછળ, વિદ્યાર્થીઓ માર્ક્સ અને રેન્કની પાછળ, કોલેજિયન્સ વ્યસનની પાછળ, વૃદ્ધો પૈસાની પાછળ અને વૃદ્ધો સંપત્તિની પાછળ ભાગી રહ્યા છે. ટૂંકમાં કહું તો દરેક માનવી સુખ ભોગવવાની લાલસા રાખે છે અને એમાંય અમુક માને છે કે લાલચ એ તો કુદરતી ક્રિયા છે, છતાં લાલચ આપનાર અને લલચાવનાર બીજું કોઈ નથી, પરંતુ માનવી પોતે જ છે. રમત જીવનમાં ખૂબ જ મહત્વની છે એમ કહેવાય છે અને અઠવાડિયામાં ફક્ત બે જ પીરિયડ પીટીના. જીવનની પરીક્ષામાં શાળાનું રિઝલ્ટ મહત્વનું નથી એમ કહેવાય છે અને ફેલ થનાર વિદ્યાર્થીને શાળા પોતે જ ધિક્કારે છે. પૈસાની શું માયા રાખવી એમ કહેવાય છે અને પૈસા વિનાનું જીવન અકાલ્પનિક થઈ પડ્યું છે. સંપત્તિની ભોગ વિલાસતા ન રાખવી જોઈએ એમ કહેવાય છે અને રહેવા માટે છત જરૂરી છે. અરે, કહેવાય છે કે શોધવાથી તો ભગવાન પણ મળી જાય છે, પરંતુ ભગવાનને શોધવા જ શું કામ? આ બાબત મને બાળપણથી વિચારવા પર મજબૂર કરે છે કે જન્મ પહેલા અને મૃત્યુ પછી જો ભગવાનને મળવાનું જ છે તો પછી ચાલુ જીવનમાં ભગવાનને હેરાન જ શું કામ કરવા? અહીંયા પણ ભગવાન પાછળ ભાગવાની જ વાત કેન્દ્રમાં રાખું છું. માનવી બેઠો બેઠો પણ તેના વિચારો વડે ભાગે જ છે, સૂતો સૂતો પણ તેના સપનાઓ વડે ભાગે જ છે, ખાતો ખાતો પણ તેના હાથ અને દાંત વડે ભાગે જ છે અને વળી ભણતો ભણતો પણ તેના મગજ વડે ભાગે જ છે ને? મારે બસ એટલું જ પૂછવું છે કે આટલું ભાગવું જ શું કામ, જ્યારે માર્ગરૂપી જીવનમાં શાંતિથી ચાલીને પણ જોઈતી વસ્તુ પ્રાપ્ત કરી શકાય છે ને? તમે નોટિસ કર્યું હશે કે જ્યારે તમે ઘરમાં કોઈ ખોવાયેલી વસ્તુ ઉતાવળે શોધવાનો પ્રયત્ન કરતા હશો ને, તો એ વસ્તુ તમને નહીં જ મળે, કે ભલે ને પછી એ વસ્તુ તમારી નજર સામે જ કેમ ન હોય. કહેવાનો હેતુ એટલો જ છે કે જો કાર્ય શાંતિથી થતું હોય તો પછી ભાગવાનો અર્થ જ શું છે?
ચલો, આ તો થયો ઘરેલું કિસ્સો. શાળાની વાત કરું તો અમુક વિદ્યાર્થીઓ શિક્ષકના અડધા જ સવાલ બોલવા પર ઉછળી પડે છે. ટીચર મને આવડે, ટીચર મને આવડે. અરે ભાઈ, સવાલ તો પહેલા પૂરો થઈ જવા દે ને. આ કિસ્સામાં બાળક જવાબ પાછળ નથી ભાગતો, પરંતુ પ્રતિષ્ઠા અને પ્રશંસા પાછળ ભાગે છે. અને આ વાત સો ટકા સાચી જ છે, માનો કે નહીં? અહીંયા પણ વળી ભાગવાની જ વાત આવી. અને હા, એ વિદ્યાર્થી સાચો ઉત્તર તો આપી દે છે, પરંતુ એના મનમાં શિક્ષક પ્રત્યે પ્રતિષ્ઠા અને પ્રશંસાની આશા રહી જાય છે. અરે મારું માનો તો તમે મેરેથોનમાં ભાગી લેજો ને સાહેબ, પણ આ પ્રતિષ્ઠા અને પ્રશંસા પાછળ ન જ ભાગો તો ઘણું ઘણું. ન ભાગ હે માનવી માર્ક્સની પાછળ. શિક્ષકને વર્ગખંડમાં જવાબ ન આપનાર પણ રેન્કર છે આજે. ન ભાગ હે માનવી સંપત્તિની પાછળ. ઝૂંપડામાં રહેનાર પણ સુખી છે આજે. ન ભાગ હે માનવી પૈસાની પાછળ. શાંતિથી કમાઈને ખાનાર કરોડપતિ છે આજે. Written by Arpita Prajapati.